નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકામાં ઠેર ઠેર જ્યોતિ કળશ યાત્રાનું સ્વાગત. આજે રામેશ્વર હનુમાન ધારા ખાતે ભવ્ય સ્વાગત થયું. આજ રોજ તારીખ 18ના રોજ હરિદ્વારથી નીકળેલી જ્યોતિ કળશ યાત્રા ગાયત્રી પરિવાર દ્વારા રામેશ્વર હનુમાન સત્તાધાર ખાતે આવી પહોંચી હતી. યાત્રાનો રથ આવી પહોંચતા રામેશ્વર હનુમાન સત્તાધારના મહંત શ્રી ગોવિંદ બાપુ, લઘુ મહંત શ્રી મયુર ભગત દ્વારા રથ કળશનું પૂજન કરીને આરતીનો લાભ લેવામાં આવ્યો હતો. સાથોસાથ જગ્યામાં રહેલા સૌ સંતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા સ્થિત હરિદ્વારથી નીકળીને આજે ચોથા દિવસે આશ્રમ ખાતે આવી હતી. ત્યારે આ યાત્રામાં પ્રદેશ કક્ષાએથી જોડાયેલા શ્રી રમેશભાઈ જોશી, ચંદુભાઈ પટેલ, નાગબાપુવાળા જૂનાગઢ, વિસાવદર સ્થિત ગાયત્રી પરિવારના હિમાયતી શ્રી નરેન્દ્રભાઈ કોટીલા, વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા ભાઈ શ્રી રમણીકભાઈ દુધાત્રા તેમજ રાજાણી ગ્રુપમાંથી શ્રી અનકભાઈ વાળા સહિત ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો આજના કાર્યક્રમમાં જોડાયા હતા અને આજનો યાત્રાનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. Bureau report Shyam Savda, Visavadar.